નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ બહેને જોરદાર સોંગ ગાયું છે, તમે પણ એકવાર સાંભળશો, સાંભળતા રહી જશો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ ગીત તમને 100% ગમશે, કેમ કે આ બેવફાનું સોંગ ગાયું છે પણ અલગ જ અંદાજમાં ગાયું છે. તમે એકવાર સાંભળશો તો સાંભળતા રહી જશો. આગળ વિડીયોમાં બતાવવામાં આવશે કે બહેને કેવું ગીત ગાયું છે, પણ તેની પહેલાં વિડીયોમાં લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો 100% ગમશે એ ફાઇનલ છે. તો મિત્રો, આ ગીત સાંભળી લો તમે પણ.
ગોડી ગોડી થઈ જાઉં ત્યારે ત્યારે તને ભાડું, ગોડી ગોડી થઈ જાઉં ત્યારે ત્યારે તમને ભાડું. કેમ નથી જોતા તમે મારા હોમું થોડું? વાલમિયા, કેમ નથી જોતા તમે મારા હોમું થોડું?